નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આગામી તારીખ 15થી 17 એપ્રિલ દરમિયાન અંબાજી ગબ્બર ટોચ 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગ તથા રોપવેની સુવિધા બંધ રખાશે. મધમાખી મધપુડા દૂર કરવાની કામગીરી અંતર્ગત યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે લેવાયો નિર્ણય. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ હસ્તકના મૂળ શક્તિપીઠ ગબ્બર ખાતે બહોળી સંખ્યામાં યાત્રાળુ દર્શનાર્થે પધારે છે. રોપવે મારફતે પણ યાત્રાળુ ગબ્બર ખાતે માતાજીના દર્શન કરવા જાય છે. યાત્રાળુના દર્શન પથ, 51 શક્તિપીઠ પરિક્રમા તેમજ ગબ્બરની અન્ય જગ્યાઓએ મોટી માત્રામાં મધપુડા મધમાખી થયેલા છે. ધાનેરા નગરમાં અગ્રવાલ ત્રણ રસ્તા પાસે મંજૂર થયેલા માર્ગની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ તો કરવામાં આવી હતી, પરંતુ કયા કારણોસર અધૂરું કામ મૂકી દેવાતા નગરજનોમાં પણ અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કામ શરૂ નહીં કરાતા નગરજનો પરેશાન થઈ ગયા છે. સત્વરે કામગીરી પૂર્ણ કરવાની માંગ ઉઠવા પામી. થરાદ નગરપાલિકા વિસ્તારમાં એક મોટી દુર્ઘટના ટળી ગઈ છે. એમએસડી શાળાની બાજુમાં આવેલા રાજપૂત ભીખાભાઈના ખેતરમાં એક ગંભીર ઘટના બની. ખેતરમાંથી પસાર થતો 11 કેવીનો જીવંત વીજ વાયર તૂટી અને નીચે પડ્યો હતો. વીજ વાયર નીચે પડતા ખેતરમાં પડેલા છાણિયા ખાતરમાં આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. વડગામડા ગામમાં સમસ્ત ચૌધરી પરિવાર અને આંજણા ચૌધરી સમાજ દ્વારા અભય અગિયારસ નિમિત્તે ભવ્ય ઉજવણું યોજાયું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિત સમાજના અને પંથકના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સમાજને આશીર્વચન પાઠવ્યા હતા. વિધાનસભા અધ્યક્ષ કાર્યક્રમમાં હાજર રહી શક્યા ન હતા. તેમણે વિડીયો કોન્ફરન્સ મારફતે કાર્યક્રમને સંબોધન કર્યું હતું. સમાજના અન્ય આગેવાનોએ પણ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
Deesa તાલુકા પેન્શનર્સ એસોસિએશન દ્વારા લાયન્સ ક્લબ હોલમાં 23માં પેન્શનર્સ ડેની ભવ્ય ઉજવણી અને વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. કાર્યક્રમમાં ઈએનટી સર્જન ડોક્ટર મનોજ અમીન અને કેન્સર સર્જન ડોક્ટર મુકેશ ચૌધરી ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પેન્શનર સમાજ અમદાવાદના મહામંત્રી જેજી દરજી, banaskantha જિલ્લા પેન્શનર્સ એસોસિએશનના પ્રમુખ એસ એસ વાઘેલા અને નિવૃત્ત ખેતીવાડી અધિકારી રાજેન્દ્રભાઈ પુરોહિત મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા.
palanpur તાલુકાના જગાણા ગામે શનિવાર બપોરે મહાગૌરી માતાજીના મંદિરે પાટોત્સવની તૈયારી માટે મીટિંગ ચાલી રહી હતી. મીટિંગ દરમિયાન અચાનક પિસ્તોલમાંથી ગોળી છૂટી હતી. ગોળી લાગતા બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. ઘટનાથી મંદિરમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ યથાવત રહેતા આગામી 15થી 17 એપ્રિલ સુધી ઉત્તર ગુજરાતના banaskantha અને સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તર પશ્ચિમ પવનના કારણે ગરમીનું જોર વધ્યું છે. આગામી 15થી 17 એપ્રિલ સુધી ઉત્તર ગુજરાતના banaskantha અને સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. એટલે આ બંને જિલ્લામાં ગરમી 41થી 43 ડિગ્રી સુધી પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે મહેસાણા, પાટણ અને અરવલ્લી જિલ્લામાં ગરમી યથાવત રહી શકે છે. deesa માં રવિવારે ગરમીનું પ્રમાણ 2.5 ડિગ્રી વધી 40.2 ડિગ્રીએ પહોંચ્યું હતું. tharad અને આસપાસના સરહદી વિસ્તારમાં શનિવાર સાંજે અચાનક વાતાવરણમાં મોટો પલટો આવ્યો હતો. છેલ્લા 2 દિવસથી પવનની સ્થિતિ રહી હતી. શનિવારે દિવસે ગરમીનો પોકાર હતો. રાત્રે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળ્યા હતા. ઉનાળાની રાતે વીજળીના ઝબકારા tharad પંથકમાં લોકો માટે આશ્ચર્યજનક રહ્યા હતા.
ઉત્તર ગુજરાતનું એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને tharadમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
patan યુનિવર્સિટીના રંગભવન હોલ ખાતે ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજનું એક મહત્વપૂર્ણ સંમેલન યોજાયું હતું. ભરતસિંહ સોલંકીના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ સંમેલનમાં સમાજની એકતા અને મજબૂતી માટે ચિંતન બેઠક યોજવામાં આવી હતી. આ તકે ગેનીબેન ઠાકોર, બળદેવજી ઠાકોર, અમિત ચાવડા સહિતના નેતાઓએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. ગેનીબેને ભાજપના ઠાકોર નેતાઓને પાવર વગરના પ્રધાન ગણાવ્યા હતા, તો બળદેવજીએ નખ વગરના સિંહ ગણાવ્યા હતા. ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય 30 જૂને નિવૃત્ત થઈ રહ્યા છે. તેમની જગ્યાએ નવા ડીજીપી તરીકે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક તેમજ જેલોના વડા ડોક્ટર કેએલએન રાવ બેમાંથી એકને બનાવાય તેવી શક્યતા છે. જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીવાયએસપી કેટી કામરિયા 31 મે નિવૃત્ત થઈ રહ્યા છે. જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને રાજકોટ રેન્જ ડીઆઈજી અથવા તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં અધિક પોલીસ કમિશનર તરીકે મૂકવામાં આવે તેવી શક્યતા છે.